ટેન્શન ફ્રી રહેવાનું.
અંજુ હોય ત્યાં ટેન્શન હોવું જ ન.
હા, તો વિજયભાઈ, જન્મદિવસની હાર્દિક શુભકામના. બા, જન્મદિવસની હાર્દિક શુભકામના. તો અહીંયા નહીંતર હું તમારી કદર નથી કરતી, તમને માન નથી આપતી, સન્માન નથી આપતી તમે.
<laughs> બંધા બીમાર ન પડે ને એના માટે દવા બનાવે.
ધંધા માટે દવા બનાવું છું, કેમ કે એ બીમાર ન પડવા જોઈએ, આપણે ભલે બીમાર પડીએ. મારા ભાગમાં છે મારી દીકરી, કઈ નહીં કે તમને, બરાબર. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, બ્લોગની શરૂઆત કરીએ. દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના વાસીકામ થઈ ગયા છે, બસ હવે ચા નાસ્તો કરવાનો છે. અને આજનું વાતાવરણ વાદળછાયું છે અને અત્યારમાં ગરમીનું ઉકળાટ પકડાઈ ગઈ છે. 2 દિવસથી આ તો વરસાદે વિરામ લીધો છે. હવે જોઈએ આજે વરસાદ થાય કે નહીં, કેમ કે અત્યારમાં વાતાવરણ તો કહે છે કે કલાક બે કલાકમાં વરસાદ આવશે, પછી કંઈ ખબર નહીં. અને અત્યારનું જો અમારા ફરિયાનું કંઈક વાતાવરણ આવું છે, તો મસ્ત એવી લીલોતરી છવાઈ ગઈ છે અને બધાય ઝાડવા લીલા છમ થઈ ગયા છે. અને વરસાદના બે છાંટા થાય ને એટલે એકદમ છે ને હરિયાળી અને લીલોતરી છવાઈ જાય ચારે બાજુ. જો આ મીઠો લીમડો સરસ એવો જો થઈ ગયો છે, ક્યાં પહોંચી ગયો. અને નીચે 3-4 રોપ બીજાય થયા છે મીઠા લીમડાના, વસંત, ગુલાબ, પછી ચાઇનીઝ ગુલાબ, બધાય ઝાડવા મસ્ત થઈ ગયા. કરણી સરસ એવી થઈ ગઈ. વચમાં તો કરણમાં એવું હતું કે સુકાઈ ગઈ હતી, લાગતું હતું કે હવે આ રહે નહીં, કાઢી નાખવી પડશે, પણ આ વરસાદ થઈ ગયો ને પછી મસ્ત એવી એ પાછી સરસ એવી કરણી થઈ ગઈ છે. તો હાલો, સવારનો કંઈક એવો નજારો છે અમારા ફળિયાનો.
સાહેબ શું કરે છે જોઈએ. ધારાબેન તો આજે નિશાળે ગયા છે, આજે જવાનું હતું ને આજે છે ને ટાઈમ થયો છે 8 વાગ્યાનો અને સાહેબ પંખાની ઠંડી ઠંડી હવા ખાય છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે તબિયત પાણી સારા?
એકદમ સારા સારું, કોઈ જાતનો વાંધો નથી.
વાંધો નથી ને? હા તો ઠીક, ચિંતા નહીં કરવાની, ટેન્શન નહીં લેવાનું, ટેન્શન ફ્રી રહેવાનું.
અંજુ હોય ત્યાં ટેન્શન હોવું જ ન.
હા બસ હવે સમજ્યા,
અંજુનું બીજું નામ છે ટેન્શન.
ટેન્શન
બીજા કોઈ ટેન્શન દઈને જાય જ નહીં.
ઘરમાં જ છે કા?
હા,
મેન ટેન્શન તો ઘરમાં જ છે, પછી આજુબાજુવાળાનું ટેન્શન કે બહારનાનું ટેન્શન શું લેવાનું? તો સારું હાલો, કંઈક આવી શરૂઆત થઈ છે દિવસની. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. પછી મળીએ. અને જો બેડમાં જે વસ્તુ મૂકવા કરવાની છે ને એ અત્યારથી જ મેં અહીં રાખી છે સોફા ઉપર. પહેલાં સાહેબને ચા નાસ્તો આપી દઉં ને પછી હળવેકથી છે ને આ ડોઝ આપીએ, એટલે જ્યાં રવિવારનું પેન્ટિંગ કામ છે ને એ પૂરું થઈ જાય. અગાઉ ન કહેવાય પણ હવે કેવું પડે એમ હતું એટલે કહી દીધું. પણ આ ડોઝ છે ને
બહારના કહી દે ને એનું દુઃખ ન લાગે, આ ઘરના કહીને અંજુનો એ શબ્દ મને દુઃખ ઈ લાગે ઈ કે.
એ દુઃખ લાગે. સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 9 વાગ્યાનો. અંજુ અહીંયા બનાવે છે દવા. વંદાને ટાઈફોઈડ થઈ જાય એટલે વંદા બીમાર ન પડે ને એના માટે દવા બનાવે.
હા, વંદા માટે દવા બનાવું છું, કેમ કે એ બીમાર ન પડવા જોઈએ, આપણે ભલે બીમાર પડીએ. તો આ છે ને મેં એક વિડીયોમાં જોયું હતું કે આ દવા બનાવીને આપણે રસોડામાં ને બધે મૂકી દઈએ ને તો વંદા આવે જ નહીં, એટલે વંદાના સ્પ્રેની જરૂર ન પડે અને આ નુકસાન એ ન કરે. તો એના માટે મેં લીધી છે ફિનાઇલની ગોળી અને કપૂર, બે જ વસ્તુની જરૂર પડે. તો અત્યારમાં મને યાદ આવી ગયું કે પહેલાં છે ને આ એનો દવાનો ડોઝ બનાવીને તૈયાર કરી લઉં. પહેલાં કપૂર અને આપણે ફિનાઇલની ગોળી છે ને એને આવી રીતના ભૂકો કરી લેવાનો. અને
આ ઘરમાં હોય ને બીમાર પડે ને ખોટા બાટલા ચડાવવાના નહીં.
હા ખોટા આ રીતના ભૂકો થઈ ગયો છે. હવે આપણે આમાંથી છે ને પડીકી વારી લઈએ, નાની નાની.
વંદાભાઈ તમારું ખેલ નથી.
અને આવી બન્યું. મને હાવ આમ વંદાથી એટલી મોટી ખસલત છે ને, જ્યાં જોઉં ત્યાં હાવ હેરાન કરી દે. આ રીતના પડીકી વારી અને બોલપેન અથવા આવી કાંટાવાળી ચમચીથી છે ને આ કાણા કરી દેવાના આપણે આમાં, એટલે આમાંથી છે ને સુગંધ આવે જો આ રીતના. અને પછી જ્યાં જ્યાં તમને વંદા દેખાતા હોય એ જગ્યાએ આ પડીકી મૂકી દેવાની. તમે ગમે એ કબાટમાં મૂકો, રસોડામાં મૂકો, બાથરૂમમાં, જ્યાં તમારે વંદા આવતા હોય ત્યાં મૂકી દેવાના. આનાથી છે ને વંદા ન આવે. તો હવે આપણે આ ખતરો કરીએ, ટ્રાય કરીએ કેટલુંક સક્સેસ જાય, પછી આનું રિઝલ્ટ હું તમને કાલ કહીશ. અત્યારે જો મેં આ પડીકી તૈયાર કરી તો બધી પડીકી તૈયાર કરી લઉં ને પછી જ્યાં જ્યાં રસોડામાં વંદા દેખાય છે ને ત્યાં મૂકી દઉં અને પછી હું તમને કાલ કહીશ કે વંદા મારા જ દેખાણા કે નથી દેખાણા. તો હાલો પહેલાં પડીકી તૈયાર કરી લઉં.
મને તો જા
હાલો ફ્રેન્ડ, તો બધી છે ને પડીકી વારીને મેં તૈયાર કરી લીધી છે. તો હવે આપણે રસોડામાં ખૂણે ખૂણે આને મૂકી દઈએ. પેલા તો છે ને એક આમાં જ મૂકી, અહીંયા, બરાબર? એક અહીંયા, એક આ ખાનામાં,
એક બાટલાવાળા ખાનામાં,
એ કોઈ જગ્યા નહીં રહી. તમે જોઉં, આજ આની હાથ પેઢી જ ભૂલાવી દઉં. એક અહીં, હવે
એક આ ખાનામાં.
રેડી. હાલો, 5 થી 6 જગ્યાએ મૂકી છે કપૂર અને ફિનાઇલની પડીકી જે આપણે દવા બનાવી દવા. હવે જોઈએ કાલે આમાં હું રિઝલ્ટ આવે ને હું નહીં. તો હાલો મળીએ. હાલો, હજી મારે છે ને પ્લેટફોર્મ સાફ કરવાનું છે અને ચા નાસ્તાના વાસણ ઉટકવાના છે. અને સાહેબને જો સદબુદ્ધિ આવી, જોયું,
કીધા પહેલા હંધું કરી નાખવાનું.
એને ખબર પડી ગઈ કે હવે મને આ કામ ચીનશે, એટલે તરત જ જોઈ ઓલા રૂમાલને ટોપીને લઈ લીધી. અને હવે આ બેડમાં મૂકવાના છે. આ રવિવારે બસ ખાલી આટલું જ કામ હતું, બેડમાં ખાલી આ રૂમાલ અને એક બે વસ્તુ મૂકવાની હતી, પણ સાહેબ પાસે ટાઈમ નહોતો. આ જો જ્યારે ટોપી કાઢી હતી ને સાહેબે, ત્યારે આ ઓછાડો ખોલ્યો હતો, એ એમનેમ જ હતો. ઝડપ.
ખાય એમ કામ થાય હો, ધીમે ધીમે.
આ બેડના ખાનામાં દુનિયાભરની વસ્તુ છે હો. આ ખાનામાં ગરમ કપડાં અને બાકી બીજી બધી વસ્તુ છે.
ક્યાં ગરમ કપડા ક્યાં?
હે, ગરમ કપડાં અહીંયા છે,
તો ન્યા નો અડું.
નહીતર ધકી જાઓ કા.
હા,
જોયું ને, આપણે તો હા ઉપાધિમાં મુકાઈ જાય કે સાહેબ ફરી હું પૂછે. અને આ બાજુનું જે બેડનું ખાનું છે ને એમાં નકરા ગોદડાના ઓશિકા છે, ઠંડા કપડાં છે જ નહીં.
ઠંડા કપડા ક્યાં છે? તો એ ન્યા હું બેઠો રહું.
ઠંડા કપડાં જ નથી, ગરમ જ રાખ્યા. તો સારું હાલો, રવિવારનું પેન્ટિંગ કામ હતું એ આજે પૂરું થયું. સાહેબને ટાઈમ હોય, નવરાઈ હોય ને ત્યાં બધા કામ થાય. કેમ કે બેડ છે ને બહુ વજનવાળો છે ને એનું જે ઉપરનું ઢાંકણું છે ને મારાથી ખુલે નહીં, એટલે મારે ફરજિયાત સાહેબને કહેવું પડે. તો હાલો,
અમુક કામ તો આપણા હાથમાં જ રહેવા જોઈએ, તો જ આપણને આમ આમ કે કદર કરે કે સાહેબ આવે ને તો જ આ કામ થાય.
હા, કદર કરે કા તો અહીંયા, નહીંતર હું તમારે કદર નથી કરતી, તમને માન નથી આપતી, સન્માન નથી આપતી. તમે બધાય મને કમેન્ટમાં કહેજો.
સમજુ માન સન્માન સમજુ આપે તું ત્યાં પંખા સાફ કરવાનો નહીં.
હા, એ ક્યારેક ક્યારેક એવા કામે કરવા જોઈએ સાહેબ, એટલે વાંધો ન આવે.
હા, જય શ્રી કૃષ્ણ.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
મીઠાશ તો તારી પાસે જ છે.
એ આવડવું જોઈએ સાહેબ, કે ને માથા ઉપર બરફ ને મોઢામાં મિશ્રી હોય ને ત્યાં બધા કામ થાય. એ બધું હું અહીંયા આવી ને
ત્યારે નહોતી, ત્યાં હે ને અંગાળા જ નીકળતા હતા નહીં.
તમારા ઘરમાં, હા, તમારી પાસેથી બધું શીખ્યા. 20 વર્ષમાં છે ને મને બધું આવડી ગયું. કેમ કે છે તો વાણિયા વેપારી કે માથે બરફ ને મોઢામાં મિશ્રી રાખીને જ એ વાત કરે કે તમે ગમે એટલું તમે કહો ને તો એ ખોલ આપે જ નહીં. હા હો, આમ જ છે. દુકાને કોઈ ઘરાક આવ્યું હોય, એક વસ્તુ ગમે ન ગમે, હા બેન કંઈ નહીં, નહીં આ ન લેવાય હો, આ બસ જો આ જ મસ્ત છે, આ જ લેવાય. છેલ્લે લગી ખોલ ન આપે.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, એ વેપારી જો જો.
તું આ વિડીયોમાં ખોટું ઘરમાં ઘરાકું મારા કોઈ વિશ્વાસ નહીં કરે.
વિશ્વાસ બધાને ખબર જ હોય કે વાણિયા વેપારીને કોઈ દી કોઈ પૂગ્યું નથી ને પૂગવાનું નથી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કેવું તમારે બધાની, મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અત્યારમાં થોડી હસી મજાક થાય છે ને અમારા જ ઘરની અમે અત્યારમાં પોલ ઉઘાડી કરીએ છીએ, પિતરિયા જતા કરીએ છીએ.
ઉગાડી કરીએ.
તો જો ક્યાંક જ તમને આવા વેપારી જોવા મળશે કે જે પોતાના ને પોતાના ધંધાની ઘરની ઉઘાડી કરે.
હાલો.
હારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મસ્ત મસ્ત વિડીયો આવે છે રોજ, તો તમને જોવાની મજા આવશે ને ફેમિલી સાથે બેસીને જોવાય ને એવા વિડીયો હોય છે અમારા. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, તો સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને આ બાજુ મેં ચણાની દાળ બાફવા મૂકી છે અને આ બાજુ ભાત ઓરી દીધા છે. તો દાળને ભાત બફાય એટલી વારમાં મારે થોડુંક મશીનનું કામ કરવાનું છે, તો એ લઈ લઉં. અને ટાઈમ થઈ ગયો છે 10:45 વાગ્યાનો. બે ચાર કપડાં છે એમાં સિલાઈ કરવાની છે. તો હાલો દાળને ભાત બફાય ને એટલી વારમાં મશીનનું કામ કરી લઉં ને પછી બાકીની રસોઈ બનાવીશ. તો હાલો મળીએ થોડીક વાર રહીને. જો ચકી આવી, કેવા બચ્ચા બોલે છે જો સાંભળો. દાણો દાણો વીણીને લઈ આવે ને બચ્ચાઓને ખવડાવે. માં તો માં જ છે હો. કેટલું ધ્યાન રાખે છે, એક એક તણખો કરીને એનું ઘર બનાવે ને પછી એના બચ્ચાને દાણો દાણો વીણીને લઈ આવે અને પછી એને એ ખવડાવે. આ વસ્તુ માં જ કરી શકે, બીજું કોઈ ન કરી શકે. દુનિયામાં માની તોલે તો કોઈ આવે જ નહીં. કોઈ પણ જીવ હોય, પશુ પંખી, કીડી મકોડો કોઈ પણ હોય, માથી તો મોટું કોઈ છે જ નહીં આ દુનિયામાં. શું કહેવાનું છે તમારું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો ફટાફટ છે ને થોડુંક સિલાઈનું કામ છે એ પૂરું કરી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો કપડામાં સિલાઈ થઈ ગઈ છે, આ બાજુ ભાત ને દાળી બફાઈ ગયા છે. તો હાલો હવે બાકીની રસોઈ બનાવીએ ને પછી મળીએ. ફ્રેન્ડ, બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને બસ હવે ઘડી બે ઘડીમાં ધારાબેન આવશે. લ્યો, યાદ કર્યા ને આવી ગયા ધારાબેન. હું તો ઘડી બે ઘડીનું કહું, ડેલીએથી રાયડું નાખતી આવે. બોલો, ઉકળાટ એવો વધી ગયો ને કે એની વાત પૂછોમાં, હદ બાર ગરમી થાય છે. બોલો, કેમ થયું? બાપ દીકરી બેયનું બસ તું તું મેં મેં હાલતું જ હોય. શું થયું?
મેં એને કીધું કે ભાઈ, તું હે ને તારા મમ્મીના ભાગમાં આવી, કાંઈ વસ્તુ લેવી ને તો તારી મમ્મીને કહેવાનું. માનવ મારા ભાગમાં આવ્યો.
તો શું વાંધો છે?
તો વાંધો શું છે?
કા?
મને શું ખબર?
પણ તો તારે કહેવાય ને કે બે ચાખી લીધું તો હવે હું નાસ્તો શું કરી? હાલો, ધારાબેનનો લંચ બોક્સ એની ફ્રેન્ડ ખાઈ ગઈ. ભાઈવો ભાઈવો કરીને ધારાબેન રહ્યા ઉભે પગે.
કાંઈ વાંધો નહીં, હવે બીજી ફેર કાલે ધ્યાન રાખજો, વધારે ન કરતો.
એટલે નાસ્તો જ નથી કર્યો દીકરા. યો મા દીકરો.
અને બ્રેડ લેવી હતી.
કઈ નહીં, હું છે ને પાછો ઓલા બુધવારે નાસ્તો આપીને, આમ જો આમ જો, ઓલા બુધવારે નાસ્તો આપીને ત્યારે વધારે આપીશો. એને એને કે તાર મમ્મી નથી બનાવતી મસ્ત એવું ટેસ્ટી ટેસ્ટી જમવાનું? હે, તોય કેમ એને ભાઈવો?
બનાવે તો ઘરે. ઈ શેર કરવાનું કહેતી હતી.
એટલે શેર કરવામાં આખો શેર કરી લીધો. હાલો, અમારા ધારાબેનનો લંચ બોક્સ એની ફ્રેન્ડ ખાઈ ગઈ. કઈ નહીં, કાંઈ વાંધો નહીં, ભલે ખાધું ને એને કઈ નહીં. હાલ, રસોઈ થઈ ગઈ તૈયાર, તને જમવા આપી દો. હાલો, તો પેલા બધા જય શ્રી કૃષ્ણ, જય માતાજી તો કરી દઉં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મારા માનવને એવું થતું, માનવને હું અહીંથી ટિફિન બનાવીને આપતી ને તો રોજ અલગ અલગ વસ્તુ હોય, મેનુ પ્રમાણે આપ્યું હોય ને તો રોજ અલગ બનાવવું.
હવે તું
તો માનવ અહીંથી છે ને એકનું વધારે જ જમવાનું લઈ જાય, બે વ્યક્તિનું લઈ જતો કા. એટલે એમાંથી એનો ફ્રેન્ડ એ રોજ એનો લંચ બોક્સ ખાતો. એટલે માનવના ભાગમાં તો થોડું ઘણું જ આવતું ને મારા ધારાબેનને એવું જ થાય કે એની ફ્રેન્ડ હોય ને ચાખવા ચાખવામાં છે ને બધાય ધારાનો નાસ્તો ફિનિશ કરી જાય, ધારાના વાહે કંઈ ન વધે. ને મારા છોકરાને છે ને મેં પહેલેથી શીખવાડ્યું કે હંમેશા છે ને બધાયને દહીં, બધાયને હારે શેર કરીને પછી જ ખાવાનું, પછી ના ન પાડી શકે. તો જો એ ભૂખી આવી.
મેં મમ્મી પણ એને મેમ ના પાડે.
કાંઈ વાંધો નહીં, હાલ ખાઈ તાર દીકરો.
આ પણ મેં મેમને કીધું કે આ મારું ખાઈ ગઈ.
હા, તો શું કીધું પછી મેં?
મેમે કીધું કે આ કા ખાઈ ગઈ? આ હાવ આટલું જ વધ્યું.
આ તારા છે ને આ ચિપ્સ લઈ ગઈ હતી કા?
ભાઈવી ભાઈવી ભાઈવી.
ભાઈ ભાઈ કરીને બધી ખાઈ ગઈ.
હવે નક્કી કર્યું તારે? હવે નક્કી કરી લે, તારી મમ્મી આવી રહ્યા.
કઈ નહીં, કાંઈ વાંધો નહીં, મારા ભાગમાં છે મારી દીકરી, કઈ નહીં કે તમને, બરાબર? ઓકે, કહી દે તારા. સારું, હાલો તો મળ્યા. શું કીધું? ધારાબેનને જમવાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો હવે ધારા જમી લઈ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:45નો અને સાહેબ આજ બહુ જ વહેલા આવી ગયા છે જમવા. અને મેં તો જલ્દી જલ્દી રોટલી બનાવી અને ફટાફટ છે ને ગરમા ગરમ જો આ થાળી બપોરાની તૈયાર કરી. તો તમે હાલો બધાય બપોરા કરવા. ને બપોરામાં છે ચણાની દાળ, જીરા રાઈસ, રોટલી, ગુંદાનો સંભારો, ઠંડી ઠંડી છાશ, અથાણા અને દહીં. તો આ છે આજ અમારા બપોરનું મેનુ.
મેનુ થોડુંક મોડું થઈ ગયું, ખાલી 2 2 કલાક.
તો હાલો તમે બધાય જમવા. હા, તમે બધાય જમવા હાલો, કેમ કે ગરમા ગરમ દાળ, રોટલી, ભાત બધું ગરમ જ છે. ઠંડુ થઈ જાય ને પહેલાં અમે જમી લઈએ, કેમ કે અમને ગરમ ગરમ ખાવાની આદત છે અને ઠંડુ થઈ જાય તો પછી સાહેબને ભાવશે નહીં. હાલો, વાતું નથી કરવી, કેમ કે હું વહેલી નવરી થઈ જાઉં ને જલ્દી જલ્દી 2 કલાક આરામ કરી લઉં. તમારે બધાયનું શું કહેવાનું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હવે મારે શું કહેવું આને એ મને કયો. આટલું મોડું કેમ થઈ ગયું સાહેબ?
ઓચિંતાના ઘરાક આવી ગયો તો શું કરું?
કેવા જવજી હાવ આમ પ્રેમથી જવાબ આપે છે. એને ખબર છે કે આપણે વાંકમાં છે, આપણી ભૂલ છે, એટલે આમ નીચે જોઈને જવાબ આપે. સામે જોવે તો એ કે કંઈક જવાબ દેવો પડે ને.
સોરી, એટલે ઘરાક ઓચિંતાના આવી ગયા, હું પકડાઈ ગયો રસ્તામાં.
ઓચિંતાના જ આવે ને. આ ભૂખ મરી ગઈ અત્યારે. હવે બપોરનું ખાવું કે રાતનું જમવું એ ખબર નથી પડતી. અત્યારે અમે તો એમ કહો ને તો અમે રોંઢા કરવા બેઠા. આપણે નાના હતા ન રોંઢે જમીએ આપણે 3:30 4 વાગે, એટલે નાનકડી એવી ભૂખ લાગે ને રોંઢા કરીએ. તો અત્યારે અમે રોંઢા કરીએ, એટલે હવે હાઈનનું તો જોવાનું રહ્યું, હું ખાઈએ ને હું નહીં. તો હાલો, વાતું નથી કરવી, જમી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે 7 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે. મારા ધારા હજી હૂતી છે, કેમ કે ધારાની તબિયત છે આજે નરમ ગરમ, એટલે એને થોડીક વાર હજી આરામ કરવા દઈશ. અડધી પોણી કલાક આરામ કરી લઈને પછી હું એને ઉઠાડીશ ને કરાવીશ હોમવર્ક. તો અત્યારે તો મારે કરવા છે સંધ્યાના દીવાબત્તી. તો હાલો પહેલાં દીવાબત્તી કરી લઈએ ને પછી મળીએ. ટાઈમ થયો છે 9 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા, હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અમારા ધારાબેનને હજી નીંદર આવે છે. આ શરદીનો ડોઝ બપોરે પીધો ને આ એનું ઘેન છે કે ધારાની આંખ જ ઊંચી નથી થતી. તો ધારા હુતી છે, મારે રસોઈ થઈ ગઈ છે. તો બસ હવે વ્યારા કરીએ એ પહેલાં આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. અને એ પહેલાં આપણા યુટ્યુબ ફેમિલીના બે મેમ્બરનો આજે જન્મદિવસ છે, તેને શુભકામના પાઠવી દઈએ. તો પહેલાં છે સુરતથી શાંતુબાના દીકરા વિજયભાઈ, જેમનો આજે જન્મદિવસ છે. તો વિજયભાઈ, જન્મદિવસની હાર્દિક શુભકામના. માતાજી લાંબી આયુષ્ય આપે, તમને સુખી રાખે, ભણવામાં આગળ વધારે અને મા બાપની સેવા કરો ને એવી અમારી મા મોગલને પ્રાર્થના. અને બીજા છે આપણે અમદાવાદથી ગીતાબા રાજેન્દ્રસિંહ પરમાર. તો ગીતાબા, જન્મદિવસની હાર્દિક શુભકામના. માતાજી તમને લાંબુ આયુષ્ય આપે, નિરોગી શરીર રાખે, સ્વસ્થ રાખે, હસતા રાખે અને બસ આવી જ રીતના તમે જીવનમાં ખુશ રહ્યો અને જે પણ તમારી ઈચ્છા મનોકામના હોય એ મા મોગલ પૂરી કરે એવી અમારી દિલથી મા મોગલને પ્રાર્થના. તો તમે બધા ગીતાબાને અને વિજયભાઈને જન્મદિવસની શુભકામના પાઠવજો.
વિશ કરજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય ગિરનારી, જય માતાજી.
બાય.
બાય.